નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં BCA સેમ 4ના પેપર લીક મુદ્દે વિદ્યાર્થી નેતા પુરાવા સાથે પહોંચ્યા કુલપતિને રજૂઆત કરવા.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં BCA સેમેસ્ટર 4ના ત્રણ પેપરના પ્રશ્નો લીક થયા અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કુલપતિને રજૂઆત કરી હતી, જેમાં કુલપતિને પ્રશ્નો વોટ્સએપ ગ્રુપમાં લીક કરતા વિદ્યાર્થીના મોબાઈલ નંબર સહિતની વિગતો આપવામાં આવે છે. તેમણે કહ્યું કે પેપર લીક કરતા જય નામના વ્યક્તિની વિગતો પણ આપવામાં આવે છે. કુલપતિની સાથે પોલીસ તંત્રને પણ સમગ્ર વિગતો આપવામાં આવી છે, કારણ કે આ સિસ્ટમેટિક સ્કેમ છે, જેમાં નેક્સસને પકડવું ખૂબ જરૂર છે. જે તે કોલેજો પોતાનું પરિણામ ઊંચું આવે તે માટે આ પ્રકારે પ્રશ્નપત્ર વાયરલ કરતા હોય છે. આ પ્રકરણમાં જે કોલેજનું નામ આવે તે કોલેજને પ્રતિબંધિત કરવામાં આવે અને તેની સાથે એફઆઈઆર દાખલ કરવામાં આવે. ગુનાહિત કૃત્ય કરનારા સામે દંડાત્મક પગલાં લેવામાં આવે તેવી અમારી માંગણી છે. જો કે આ પ્રકરણમાં પોલીસ ફરિયાદ ક્યારે થશે તેનો જવાબ કુલપતિ આપી શક્યા ન હતા.